તારીખના બજેટમાં એનો સમાવેશ કરવામાં આવ્યો નથી અને આવતું બજેટ જે ગુજરાતનું 17 તારીખે રજૂ થનારું છે મહિલા બાળ વિકાસની, તો આપણી માંગણી છે કેન્દ્ર સરકાર સામે અને રાજ્ય સરકાર સામે કે જો તમારે કામ અમારા થકી લેવું હોય તો 17 તારીખના બજેટમાં અમારો સમાવેશ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે, કારણ કે કેન્દ્રની કામગીરી આવે છે પણ સોંપે છે તો રાજ્ય સરકાર.
અરુણ જોડે જતો હમણાં.
એટલે કેન્દ્રને પણ કહીએ છીએ કે હજુ તમારું સંસદમાં એક મહિનો તમારું બજેટ ચાલવાનું છે, તો એ બજેટની અંદર હજી પણ અમારો સમાવેશ કરવામાં આવે. અને રાજ્ય સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આ એક દિવસ અમે કામથી અળગા રહ્યા છે. જો એક દિવસની અંદર અમે આટલી બહેનો ગુજરાતની અંદર નહીં પણ આખા દેશની અંદર આજે બહેનો હડતાલમાં છે.
સ્ટ્રાઇક ઉપર છે. બોલો.
આપણે હડતાલ નથી કરી શક્યા, પણ શું કર્યું છે કે એક દિવસ માટે આપણે કામથી અળગા રહ્યા છે. આપણો રજા રિપોર્ટ ભર્યો છે, માસ સીએલ ભરી અને આજે આપણે કામનો બહિષ્કાર કર્યો છે. શું કામ કહેવા માંગીએ છીએ કે અમે રોજે રોજ કામ કરનારા માણસો આજે એક દિવસે અમારા પોતાના માટે અમે તાપમાં ભૂખે ને તરસે બેસવા માટે તૈયાર છે, પણ જો સરકારને દયા આવે કે ના આવે, પણ આ બહેનો જે એક દિવસ માટે જો આટલી મોટી સંખ્યાની અંદર આખા દેશની અંદર જો આ રીતે પ્રોગ્રામ કરી શકતી હોય તો સરકાર પણ વિચારી લે કે 17 તારીખના બજેટમાં અમારો સમાવેશ નહીં થાય તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમે શરૂ કરીશું. અને આગામી સમયમાં હવે તો સરકારને કહેવા માંગીએ છીએ કે ઘરના ખૂણે અમે બહુ મર્યા, ઘરના ખૂણામાં અમે બહુ મર્યા, અમારું બહુ શોષણ થયું છે.
તો બધા વિડીયો કરો ને, બધા લાઈવ કરો, વિડીયો કરો ને, બધા બે ત્રણ જણા વિડીયો કરો ને, બધા વિડીયો ઉતારવાનો, બધાને લાઈવ કરવાનું, ફોરવર્ડ કરવાનું.
જેટલું સાસુ ના કરે, ઘરવાળો ના કરે, ઘરના સભ્યો ના કરે, એટલું શોષણ સમાજ પણ ના કરે, એટલું શોષણ આ સરકારે કર્યું છે. અને એ શોષણને અમે હવે સહન કરવાના નથી, કારણ કે અમે ગળે આવી ગયેલા છે.
અને બધાને કહી દો કે વિડીયો લાઈવ કરે બધા લોકો, વિડીયો કરીને
અમે આમે મરવા બેઠા છે તો અમે મેદાનમાં આવીને મરશું, ઘરના ખૂણે મરવાના નથી.
આમાં માઇકથી જ કહી દો.
એ આ બહેનોની તાકાત છે. અને આજે તમામ જિલ્લાઓની અંદર, આજે 26 જિલ્લાઓની અંદર આજે બીજા બે જિલ્લા પણ જોડાયા છે આપણી સાથે, એક ગાંધીનગર જિલ્લો અને એક કચ્છ જિલ્લો, જે મોટામાં મોટા જિલ્લા કહેવાય, એ જિલ્લા પણ આજે હડતાલમાં જોડાયા છે. એટલે ગુજરાતના 28 જિલ્લાની અંદર આજે આ બહેનો કામથી અળગા રહ્યા છે. અને આવનાર સમયમાં જો સરકાર આપણી વાતો નહીં સાંભળે, આપણા અવાજને નહીં કાને લે, તો આપણે આવનાર સમયમાં આથી પણ મોટું ઉગ્ર આંદોલન કરશું. પણ તમારા માટે સંદેશ છે મારો કે બહેનોને યુનિયન પ્રવૃત્તિ શું છે હજુ પણ ખબર નથી.
હેલો, આંગણવાડી યાર શેમાં આવે?
યુનિયનમાં આવવું છે, ક્યારે આવવું છે? તો કે જ્યારે અમારે સુરક્ષા જોઈએ ત્યારે જ.
તો યુનિયન એવું નથી, આ સંગઠન એવું નથી. આ સંગઠન સરકારના રજિસ્ટરમાં નોંધાયેલું સંગઠન છે. દર વર્ષે એની એફિલિએશન ફી ભરાય છે, દર વર્ષે એનું ઓડિટ થાય છે. તમે જે ફી ભરો છો એ ફીનું પાવતી તમને આપવામાં આવે છે અને એનું રજિસ્ટર પણ બનાવવામાં આવે છે. દરેક જિલ્લાના ઘટકોના પણ રજિસ્ટરો આપેલા છે. માઉન્ટ આબુની અંદર વર્કશોપ યોજવામાં આવ્યો ગઈ માર્ચમાં 2024માં, ત્યારે દરેક ઘટકને એક એક રજિસ્ટર સંગઠન તરફથી આપવામાં આવ્યું છે અને એની અંદર તમારા ઘટકમાં 2023થી લઈ 26 સુધી કેટલી ફી આવે છે ને રોજ દર વર્ષે નોંધાશે. એટલે તમે એવું ના માનતા કે 23માં ફી ભરી 24માં નહીં ભરું અને 25માં ભરશું તો ચાલશે, એવું નથી. તમારું દર વર્ષ ગણાશે.
છે તો એકચ્યુઅલી એજ્યુકેશન મિનિસ્ટ્રીમાં જ આવે ને આમ તો.
તમે કેટલા વર્ષ સભ્ય રહ્યા છો એ અંદર દેખાઈ જશે. એટલે મહેરબાની કરી અને સભ્ય બનો, સંગઠનને મજબૂત બનાવો.
હા, આનંદ. હા, મંત્રાલય.
જો તમારું સંગઠન મજબૂત નહીં હોય, તાલુકાની અંદર પણ નહીં હોય ને, તો આજે આ સમય એવો કપરો છે કે તાલુકામાં પણ તમારો રોજે રોજના જે સવાલો છે, જો તમારું સંગઠન મજબૂત નહીં હોય તો તમે એનો સામનો નથી કરી શકવાના.
Okay okay, women empowerment. Okay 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 okay, ઠીક છે. ચલો ને, હું જોઈ લઉં એમનો. હવે મુદ્દા આપણે લખાઈ દઈએ એમની પાસે. ના, આપણે હા, મેઇન મુદ્દા છે ને.
આજે આંકલાવ તાલુકાનો દાખલો બધા લઈ લેજો કે એક આંકલાવ તાલુકો એક આંગળીએ ચાલે છે, કોઈ આમ નથી જતું, કોઈ આમ નથી જતું.
આવવાના છો તમે અહીંયા? અહીંયા આવો, બોલાવો એમને. ઓકે, ફ્રી હા, ઓકે.
અને એના માટે આજે તમે નહીં માનો તો એક અવાજ કરીએ ને, રાત્રે અવાજ કરીએ ને તો સવારે બધી બહેનો ભેગી થઈ જાય છે.
નીકળે છે ત્યાંથી.
શું કામ? કે એની એકતા છે અને એકતાના કારણે આજે એને કોઈ ઝુકાવી શક્યું નથી. તમને બધાને બધામાં તકલીફ પડતી હશે, આંકલાવને પૂછી લેજો, તકલીફનો સામનો એ જ બહેનો કરતી આવી છે કાયમ માટે, પણ એકતાથી કરે છે અને એકતાથી લડે છે અને નિડરતાથી કામ કરે છે. પણ એટલી વાત કે આપણે 9:30થી 3:30 નો સમય સાચવી લેવાનો. કલેક્ટર સાહેબને 5મી તારીખે આવેદનપત્ર આપવા ગયા તો કલેક્ટર સાહેબને આવેદનપત્ર વાંચી અને એમ કીધું કે બહેનો, તમે લઘુત્તમ વેતન માંગો છો, તો તમને ખબર હોવી જોઈએ કે તમારા ઓર્ડરમાં તમે માનદ સેવા સ્વીકારેલી છે, માનદ સેવા, તો તમે લઘુત્તમ વેતન કેવી રીતે માંગો? તમે સેવા સ્વીકારેલી છે તો સેવા તમે કરો, તમને એટલું મહેનતાણું મળે છે. મેં કીધું સાહેબ સાચી વાત છે, અમે લઘુત્તમ વેતન નથી માંગતા, અમે માનદ સેવક છે, ચલો માની લીધું, બરોબર, માનદ વેતન માંગીએ, પણ અમારી જે 6 સેવાઓ છે તો જો તમે સરકારી કર્મચારી ના ગણતા હોય, અમને લઘુત્તમ વેતન આપવા ના માંગતા હોય, તો પછી અમારી 6 સેવાની ઉપર 68 સેવાઓ શું કામ લેવામાં આવે છે?
મીડિયાવાળાને બોલાવી દો ને, બે ત્રણ મીડિયાવાળાને, બધાને ફોન કરીને જે બી આવી શકે. હલો.
કેમ 6 જ નથી નાખવામાં આવતી? તમે 68 સેવાઓ શું કામ લો છો? મેં લિસ્ટ બનાવેલું છે કે સુપ્રીમની અંદર જે લિસ્ટ રજૂ કર્યું છે આખા કામગીરીનું, કે સવારથી 9 વાગ્યાથી માંડી અને રાત સુધી બહેનો કેટલી કેટલી કામગીરી કરે છે, કેટલા રજિસ્ટર ભરવાના છે, કેટલા સ્થાનિક રજિસ્ટર ભરવાના છે, સરકારના કેટલા રજિસ્ટર છે, ઓનલાઈન કેટલી કામગીરી છે, મોબાઈલ પોષણ ટ્રેકરની કેટલી કામગીરી છે અને વધારાની અન્ય કામગીરી કેટલી છે. તો આ તમામ કામગીરીઓ જોતા 68 કામગીરી આપણી થાય છે, તો તમે 6 સેવાઓના બદલે 68 કામગીરી શું કામ લો છો? એનો જવાબ તમે અમને આપો. અમે નહીં માગીએ, અમે 26,000 નહીં માગીએ, પણ 68 સેવાઓ બંધ, 62 બંધ કરી દો, 6 જ રાખો, અમને સંતોષ છે 10,000માં. પણ તમે 10,000ની અંદર 68 સેવા કરવા માંગતા હોય, 10,000ની અંદર તમે 6 કલાકના બદલે 12 કલાક કામ લેવા માંગતા હોય અને 6 સેવાના બદલે તમે 66 સેવા કરવા માંગતા હોય, તો અમે લઘુત્તમ વેતન માંગીએ છીએ, માંગીશું અને માંગતા રહીશું, કાયમ માટે માંગતા રહીશું. જ્યાં સુધી અમારી માંગણી નહીં સંતોષાય ને ત્યાં સુધી અમે માંગતા રહીશું. અમે કામ કરનારા માણસો છીએ અને કામ કરીને બતાવેલું છે. કોઈ બી ડિપાર્ટમેન્ટ હોય ને એને કહેજો કે આટલું કામ કયું ડિપાર્ટમેન્ટ કરે છે, કોઈ નથી કરતું. ગમે તે સર્વે આવ્યું હોય તો આંગણવાડી એને પૂરું કરી આપે, આશા વર્કર એને પૂરું કરી આપે. કોઈ બી કામગીરી આવી હોય, સરકારના મેળા હોય તો પણ સંખ્યા દેખાડવા માટે કોનો ઉપયોગ થાય છે? આપણો જ. તો આપણે અહીંયાથી પ્રણ લઈને જવાનું છે કે જો સરકાર માંગણી ના ઉકેલે, 17 તારીખના બજેટમાં સમાવેશ કરવામાં ન આવે અને કામગીરીનું ભારણ ઓછું કરવામાં ન આવે, તો અહીંયાથી શપથ લઈને જજો તમામ બહેનો, એકબીજાની રાહ નહીં જોવાની, આણે શું કર્યું, આણે શું કર્યું, પણ પોતે શું કરવું છે એ વિચારીને જજો. આજ પછી શપથ લઈને જાઓ કે સરકારનો કોઈ બી કાર્યક્રમ હોય અને ટોળા ભેગા કરવા હોય તો વિધાઉટમાં કોઈ દિવસ જઈશું. અમે કામ કરીશું, તમારા મેળામાં પણ આવીશું, પણ ક્યારે અમારા યુનિફોર્મનો ઉપયોગ કરીને આવશું. તમે યુનિફોર્મ આપ્યા છે, કેન્દ્રમાં પહેર્યું ના હોય તો નોટિસ આપવામાં આવે, કેન્દ્રમાં યુનિફોર્મ ના હોય તો પગાર કપાત કરવામાં આવે, તો તમે સરકારી મેળામાં શું કામ વિધાઉટમાં બોલાવો છો? એમાં પણ કેમ ફરજિયાત નથી હોતું? બરોબર? એટલે આજથી શપથ લઈને જાઓ, કોઈ બી તાલુકાની અંદર કે જિલ્લાની અંદર પ્રોગ્રામ હોય તો કોઈ પણ બેન વિધાઉટમાં નહીં જાય.
કઈ મિનિસ્ટ્રી આવે?
મંજૂર છે?
લેબર જ આવે ને?
Women and child welfare.
પછી જે દિવસે જોઈશું.
Women and child
હમ બાળક અને સ્ત્રી વિકાસ મંત્રાલય.
કોઈએ પણ વિધાઉટમાં કાર્યક્રમમાં જવાનું નહીં. અને એની લીધે જો તમને છૂટા કરવામાં આવે, તમને નોટિસ આપવામાં આવે, તો આ સંગઠન બેઠું છે એનો જવાબ કરવા માટે તમારા માટે તૈયાર છે, પણ સાથ તમારે બધાએ આપવો પડશે.
વિકાસ મંત્રાલય.
જ્યાં શોષણ થતું હોય ને ત્યાં અવાજ ઉઠાવતા તો શીખવું પડે, શીખવું પડે ને શીખવું જ પડે.
ફોન કરું આઈએસને? આઈએસને ફોન.
તમામ બહેનોએ હિંમત રાખવાની છે.
કરો, બોલાવો ને.
આજે તમામને કીધું હતું કે કેન્દ્ર ઓનલાઈન નથી કરવાના, કેન્દ્રની કામગીરી નથી કરવાની.
ના ના, એ પછી વિખેડી નાખશે. આ બધું આ લોકો નહાશે, નહીં કરવા દે.
આપણે શું માંગીએ છીએ સરકાર પાસે? નવા મોબાઈલ આપો, બરોબર?
તો શું કરવું?
બીજું માંગીએ છીએ શું?
તો આપણે કહે છે, આપણે કરવાનું લડવાનું કહે છે, આપણે લડવાનું કહે છે ના પડે.
પોષણ ટ્રેકર કામગીરી ઓછી કરો, બંધ તો ના કહેવાય, કેન્દ્રની છે, બરોબર?
કહેશે અમને લાસ્ટ ટાઈમ મેં અહીંયા આગળ સ્પીચ આપી હતી મેં,
ઓછી કરો, એવીટી બંધ કરો.
હા,
અને એ તે જ ઘડીએ પગાર વધ્યો હતો, મેં સ્પીચ આપી હતી ત્યારે.
તમારે બાળકોની હાજરી જોઈતી હોય તો ખાલી ફોટાથી લો, કાં તો સુપરવાઇઝરને કહો વિઝિટ કરી જાય આવીને જે તે કેન્દ્રની, બરોબર?
તો સપોર્ટ જાહેર
પગાર લાગુ પડ્યો કે નહીં?
એટલે આ જે કામગીરીઓ છે એના વિરોધમાં આજે આપણે આ કાર્યક્રમ કર્યો છે અને તમામ બહેનોએ સારો એવો સાથ સહકાર આપ્યો પણ છે અને આગળ પણ આપતા રહેજો.
જો પગાર વધ્યો તો એનો પગાર.
બધાને લાંબી હડતાલમાં જવું છે, ખબર છે ને? કેટલા જણ તૈયાર છો? તો એ કાર્યક્રમમાં જવું હોય ને તો પોતાની હિંમતને બધાએ કેળવવી પડશે. આ સરકારના જે ચાર કાયદા, આજે જે વિરોધ છે ને આખા દેશમાં, શેના માટે છે? ચાર કોડ કાયદા, ચાર શ્રમ કોડ કાયદા એવા લાગુ કર્યા છે કે તમારો યુનિયન બનાવવાનો અધિકાર પણ સરકારે છીનવી લીધો. આજે તમે અહીંયા ભેગા થઈ શકો છો, પણ જો કાયદાનો અમલ થાય તો તમે 5 જણ પણ અહીંયા ભેગા નહીં થઈ શકો.
બધા જ આ ધંધા કરનાર
યુનિયનનું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવશે.
તો બધા માટે પ્રોબ્લેમ થઈ જાય એમ્પ્લોઈઝ માટે બધા.
સરકારે એક બાજુ એમ કહેવડાવ્યું છે કે સારું કર્યું છે, એમ કે એક વર્ષ નોકરી કરશે તો બધાને ગ્રેજ્યુટી આપવામાં આવશે. બીજી બાજુ શું કર્યું છે? કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરી, 11 મહિનાના કરાર પર જ ભરતી કરવાની.
એ જ મેટર છે એકચ્યુઅલી.
તો તમારું વર્ષ ક્યારે પૂરું થશે ને તમે ગ્રેજ્યુટી લેવા જવાના?
મેટર તો લેબર મિનિસ્ટ્રીમાં જ જાય અને હ્યુમન રાઇટ્સમાં નાખી દેવા જેવું છે ઇન્ટરનેશનલમાં.
એટલે એક બાજુ એમ કે છે કે અમે વર્ષની કામગીરીમાં પણ તમને ગ્રેજ્યુટી આપશું, બીજી બાજુ કાયદો લગાવ્યો છે કે જે તે ઓર્ડર કાઢે એ 11 મહિનાના કરાર પર જ ઓર્ડર કરવાનો, તો તમારું વર્ષ તો પૂરું થવાનું જ નથી, તો તમે ક્યાંથી ગ્રેજ્યુટી માંગવા જવાના છો?
એવું બ્રીચ મારવા જેવું છે ને ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ છે ને તાબીજ માગે ભારત દેશની અંદર. ખરેખર કરવા હ્યુમન રાઇટ્સમાં નાખી દઈએ ને તો નીકળી જ જાય કે આ હ્યુમન હું તો પેલું લક્ષ્મણ હ્યુમન રાઇટ્સમાં નાખવાનું પણ નહીં માને.
બીજી તરફ કાયદો બનાવ્યો છે કે જે મહિલાઓને દિવસે કામ પર રાખી શકાય,
એને શું જવાબ આવ્યો? મેં વાંચ્યો નહીં પ્રોપર.
જોઈ દો,
રાત્રે કોઈ દિવસ કામ પર બોલાવી શકાય નહીં, આવો
વોટ્સઅપ કરી દીધું,
પેલા લેબર
કાયદો હતો. એ કાયદો રદ કરી
કહી દઈશું.
પેલા
અને નવો કાયદો લાવ્યા છે કે રાત્રિ દરમિયાન પણ મહિલાઓને કામ કરવાની છૂટ આપવામાં આવી છે.
ડાયરેક્શન આપ્યું છે એમને.
લેબરને.
સરકાર કહે છે કે બહેનોને રોજગારી આપીએ છીએ, બહેનોને રોજગારી આપીએ છીએ, એટલે બહેનોને રાત દિવસ કામ કરવાની છૂટ આપીએ છીએ. અમે કહેવા માંગીએ છીએ કે જો દિવસે જો બહેનો સુરક્ષિત ના રહેતી હોય તો રાત્રે બહેનો કેવી રીતે સુરક્ષિત રહેવાની છે? આજે તમે માનો કે દિવસના કાર્યક્રમમાં તમને આટલું શોષણ થઈ રહ્યું છે, દિવસે ઘણી બહેનો એવી હશે, આશા વર્કર બહેનો પણ છે એવી કે જે દિવસે ડિપાર્ટમેન્ટની અંદર કામ કરવા જાય ને તો એને પુરુષોના એને સામનો કરવો પડે છે. આજે આંગણવાડીનું પણ ખાનગીકરણ તરફ જવા જઈ રહ્યું છે. સરકાર ખાનગીકરણ કરવા જઈ રહી છે. શું કામ? કે એને કાયમી કર્મચારી જાહેર ના કરવા પડે.
શું કામ? તો કે આઈસીડીએસ યોજના ધીરે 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 એને બંધ કરવામાં આવે. તો આઈસીડીએસ યોજના બંધ કરવામાં આવશે તો તમારી આ બહેનો, જેને તમે કહો છો ને કે મારી માતાઓને મેં રોજગારી આપી છે, મારા દેશની મહિલાઓને મેં રોજગારી આપી છે, તો તમે એક બાજુ નારા લગાવો છો કે અમે રોજગારી આપીએ છીએ, બીજી બાજુ તમે શોષણના સ્વરૂપે બહેનોને મજબૂર કરવામાં આવે છે, બહેનોના મોઢે કહેવામાં આવે છે કે હવે મારે નોકરી નથી કરવી ભાઈ, કારણ કે આટલું બધું શોષણ મારાથી સહન થતું નથી.
મોના કંદારતી પેલા આઈએએસ ઓફિસર, આઈસીડીએસ જે છે ને, ચાઇલ્ડ છે, મેં કરેલું છે એનો પ્રોજેક્ટ એક ટાઈમે. આ ખાલી બધી આ ભાજપની શું કરીને ચહેરો આવી ગયો, શું કરી મૂક્યું છે?
એક બાજુ સરકાર કહે છે કે બહેનોને રોજગારી આપું છું, બીજી બાજુ એટલું શોષણ લાવી દીધું છે કે બહેનો જાતે કામ છોડવા તૈયાર છે.
હા, માણસ છે પબ્લિક તો ગાંધીનગરમાં જઈને ગળું દબાઈ જાય તો મને તો એવું લાગે છે.
બીજી બાજુ લાભાર્થીને પણ એવી જ હાલત કરી નાખી છે. સરકાર કહે છે કે અમે મફત અનાજ આપીએ છીએ, આંગણવાડીની અંદર મફત સુવિધાઓ આપીએ છીએ. રાઈટ ફૂડ એજ્યુકેશનનો કાયદો છે એક્ટની અંદર, અને એની અંદર સરકારે દેશની અંદર જેટલી ગરીબ પ્રજા છે એ ગરીબ પ્રજાને, મધ્યમ વર્ગની પ્રજાને પોષણ માટે અનાજ આપવું જોઈએ, બરોબર? તો એ આપણે કરીએ છીએ કામગીરી મહિલા બાળ વિકાસ દ્વારા કે લાભાર્થીને ટીએચઆર આપીએ છીએ,
મીડિયામાં બોલાવી દો, પેલા સાજિદને બોલાવી દો ને.
આપણું આ આપી દેવાનું, એ લોકો કટિંગ કરીને એડ કરી
બાળકોને 2 ટાઈમ નાસ્તો આપીએ છીએ. તો એની અંદર પણ
એટલે
દેશે.
સરકારે કાઢી નાખ્યું કે ટીએચઆર આલો તો
આપણે શું અપલોડ કરવાનું? મીડિયાવાળા હોય તો આ લોકોને બી સંતોષ થાય કે બોલાવ્યો.
એવું જ સમજે છે કે આપણે મીડિયા વાળા.
ટીએચઆર આલો તો ફોટો લઈને, એનો ઓટીપી લઈને. બીજી બાજુ એમએમવાયમાં પણ તમારે ઓટીપી લઈને અનાજ આપવાનું છે.
આપણને તો બોલાવી દો ને મીડિયામાંથી હોય તો. છે તમારા ધ્યાનમાં?
ઓટીપીમાં નેટ આવતું નથી, મોબાઈલ ચાલતા નથી,
કોઈ નહીં આવે, પૈસા આપે તો આવે યાર. કઈ આપણે પૈસા
એ બધા એવું કરે,
પોતાના મોબાઈલ હેંગ થઈ ગયા છે.
ચૂકવવા પડે,
એવું કરો. હા
ત્યારે લાભાર્થી થાકી થાકીને
આપણે પૈસા ચૂકવવા પડે, મીડિયા વાળા.
હા, કવર ચૂકવા બધા આરામી નહીં
જતું રહે, એટલે લાભાર્થી પોતે એમ કહેવા માંગે કે ભાઈ મારે લાભ જોઈતો નથી, મારે આ જોઈતું નથી. એટલે એક બાજુ સરકાર કહે છે કે અમે
ખરી જાય. આ લોકોએ એને બી બિકાઉ બનાવી દીધો.
દેખાવ બનાવી દીધું.
લાભાર્થીઓને લાભ આપીએ છીએ, અને બીજી બાજુ લાભાર્થીના મોઢે જ ના કેવડાવશે કે ભાઈ મારે લાભ જોઈતો નથી.
લૂલું પાંગળું છે, પાંગળું.
એટલે આ ડબલ એન્જિનની સરકાર છે, અને ડબલ એન્જિનની સરકાર જે આ બધા શું કહેવાય કે લોકોને અને કર્મચારીઓને જે શોષણની ઝપેટમાં લઈ અને જે પોતાનું એકો
તમે કહેશો ભાષણ
કે તો ખરી શું
તૈયાર કરવા જઈ રહ્યા છે, તો એની સામે આજે આખા દેશની આંગણવાડી વર્કર હેલ્પર બહેનો, આશા વર્કર બહેનો, ફેસિલેટર બહેનો, નાના
પૂછી જુઓ, નહીં કરો.
ઓળખે છે.
કર્મચારીઓ, બેંક કામદારો, આજે બેંક કામદારો પણ જોજો, દરેક બેંકો આજે તાળા લાગેલા છે, એ પણ હડતાલમાં છે. શું એમને પગાર ઓછા પડે છે? પણ નહીં, જે 4 કોડ કાયદા લાગુ કરેલા છે એને રદ કરાવવા માટે આજે તમામ હડતાલ પર ઉતરેલા છે અને એના આપણે પણ આજે એમાં ભાગ લીધો છે અને સાથે સાથે આપણી માંગણી સાથે આપણે ભાગીદારી નોંધાવી છે કે અમે આજે કામથી અળગા રહ્યા છે, એક દિવસ અમે કામ બંધ રાખ્યું છે અને જો તમે અમારું નહીં સાંભળો તો આગામી દિવસોમાં અમે આજથી પણ વધારે ઉગ્ર આંદોલન શરૂ કરીશું. પણ એ તાકાત તમારા બધાની હોવી જોઈએ, અમારી તો છે જ, યુનિયનની તો છે જ, પણ યુનિયન કોના આધારે ચાલે? તમારી શક્તિના આધારે. એટલે આજે તમે બધા શપથ લઈને જજો કે આગામી કોઈ બી પ્રોગ્રામ હશે તો આપણે બધા એક થઈ અને લડીશું, કોઈ કોઈનો વિખવાદ નહીં કરીએ, પોતાના હક માટે લડવાનું છે, કોઈ બીજાના માટે લડવાનું નથી.
યુનિયન બરાબર જ છે. યુનિયન અને એક મીડિયા, યુનિયન ને મીડિયા.
પેલા એક બેન કહેતા હતા કે વિધવાઓનું બોલો ને, વિધવાઓનું ઘર નથી ચાલતું, એમનું બહુ શોષણ થાય. મેં કીધું શોષણ તો બધાનું થાય છે, એટલે વિધવા હોય કે ગમે તે હોય પણ એ મજબૂરીમાં જ આ નોકરી સ્વીકારતી હોય, બાકી કોઈને આ કામ કરવાનું મન થતું નથી હવે. એટલે સરકારને જો દેખાડવું હોય તો બધાએ પોતાની એકતા રાખવી પડશે. અને આગામી સમયમાં જો માંગણી ના સંતોષાય તો 17 તારીખની રાહ જોઈએ છે, અને 17 તારીખ પછી જો સરકાર નહીં સાંભળે તો આનાથી પણ વધારે પ્રોગ્રામ આપણે જાહેર કરીશું અને એમાં તમામ બહેનો સાથ સહકાર આપજો, અને આટલી નહીં પણ 100% આપજો કે જેથી કરીને સરકારની આંખો ખુલે. પછી અડધા કરે અને અડધા ના કરે તો એમાં સરકાર ફાવી જાય છે, આપણે નથી ફાવતા, બરોબર? એટલે તમામ બહેનોને જે આવ્યા છે તમામને અભિનંદન અને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ પ્રોગ્રામને શોભાવ્યો. આવનાર સમયમાં જે જાહેરાત કરે સંગઠન તરફથી એમાં તમામ સાથ સહકાર આપજો. અને બીજી વાત કે આણંદ જિલ્લાના જે ઘટકોની ફી બાકી હોય 2025ની, એ ફી અત્યારે સેજાવાઈ જ ઉઘરાવે, એક લિસ્ટ બનાવી અને બે જણ આવીને અહીંયાથી પાવતી લઈ જાય. બસ આટલું મારું કહેવું છે. ઇન્કલાબ જિંદાબાદ.
ઇન્કલાબ, ઇન્કલાબ! ભારત માતા કી, ભારત માતા કી!